નમસ્કાર, હું છું આપની સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો India News Gujarat અને સમાચારોની શરૂઆત કરીએ આપણે મહત્વપૂર્ણ સમાચારથી. વાત કરીએ તો દેશભરમાં સ્વદેશી ઉત્પાદનોને પ્રોત્સાહન મળે અને લોકો vocal for localનો સંદેશ સ્વીકારી atmanirbhar bharat નિર્માણમાં ભાગીદાર બને તે હેતુથી કેન્દ્ર સરકાર દ્વારા har ghar swadeshi અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આ અભિયાનને સુચારુ રીતે અમલમાં મૂકવાની રાષ્ટ્રીય સ્તરે જવાબ માટે વલસાડના સાંસદ dhaval patelને આ જવાબદારી સોંપવામાં આવી છે. સાંસદ dhaval patelે જણાવ્યું કે સ્વદેશી ઉત્પાદનોનો ઉપયોગ માત્ર આર્થિક સ્વતંત્રતાનું પ્રતીક નથી, પરંતુ દેશના કારીગરો, હસ્તકલાકારો, નાના ઉદ્યોગકારો અને મહિલા શ્રમિકો માટે રોજગારીનું મોટું સાધન છે.
આજે મોદી સાહેબે ધાર જિલ્લામાં મધ્યપ્રદેશની અંદર આપણા har ghar swadeshi અભિયાનનું પણ લોન્ચિંગ કર્યું છે, જેમાં 2 મહિના આ પ્રોગ્રામ ચાલવાનો છે અને સ્વદેશી આપણે પ્રોડક્ટ યુઝ કરીએ જેનાથી આપણે ભારત દેશના પૈસા ભારતમાં જ રહીને આપણી ભારતની product, made in India product કઈ રીતના આપણે વધારો કરી શકીએ એના માટે પૂરો પ્રયત્ન કરી રહ્યા છે. અને આ અભિયાનમાં મને રાષ્ટ્રીય ટીમમાં પણ નિયુક્તિ કરી છે, તો હું નોર્થ ઇસ્ટની જિમ્મેદારી સંભાળવાનું છે, તો કાલથી નોર્થ ઇસ્ટના પ્રવાસમાં જઈને સ્વદેશીમાં કઈ રીતના ભાર આપી શકીએ અને સ્વદેશી કઈ રીતના ઉપયોગ વધારી શકીએ એના માટે પૂરો પ્રયત્ન. આજે મોદી સાહેબે ધાર જિલ્લા.
તો બીજી તરફ આપણે વાત કરીએ તો વલસાડ સિવિલ હોસ્પિટલના જીએમઈઆરએસ ઓડિટોરિયમ હોલ ખાતે બુધવાર બપોરે 12:30 કલાકે રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈની ઉપસ્થિતિમાં સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાનનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે ખાસ હાજરી તરીકે વલસાડ દંડક સાંસદ dhavalbhai patel અને વલસાડના ધારાસભ્ય ભરતભાઈ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં મહિલાઓ, વરિષ્ઠ નાગરિકો, તબીબી અધિકારીઓ, સામાજિક કાર્યકરો તથા સામાન્ય નાગરિકો પણ સાથે જોડાયા હતા. ત્યારે જણાવી દઈએ કે નાણામંત્રીએ પોતાના સંબોધનમાં જણાવ્યું કે કોઈ પણ સમાજ અને રાષ્ટ્રના વિકાસ માટે મહિલાઓનું સ્વાસ્થ્ય અત્યંત મહત્વપૂર્ણ છે. સ્વસ્થ નારી માત્ર પોતાના માટે જ નહીં, પરંતુ સમગ્ર પરિવાર માટે શક્તિનું કેન્દ્ર બને છે. આ અભિયાનનો હેતુ મહિલાઓમાં આરોગ્ય જાગૃતિ વધારવાનો, પ્રાથમિક આરોગ્ય સેવાઓ સાથે જોડવાનો તથા પોષણ ચકાસણી, માતૃત્વ આરોગ્ય અને કિશોરી કાળજી પર વિશેષ ભાર મૂકવાનો છે. ત્યારે કાર્યક્રમ દરમિયાન આરોગ્ય વિભાગ દ્વારા આપવામાં આવેલી માહિતી મુજબ રાજ્યમાં આયુષ્યમાન કાર્ડ વિતરણ કાર્યમાં મહત્વપૂર્ણ પ્રગતિ નોંધાઈ છે. કુલ 10 લાખ આયુષ્યમાન કાર્ડના લક્ષ્યાંક સામે અત્યાર સુધીમાં 9 લાખથી વધુ કાર્ડ આપવામાં આવ્યા છે. ખાસ કરીને જણાવી દઈએ કે 70 વર્ષથી વધુ ઉંમરના વયોવૃદ્ધ નાગરિકોને આવકના દાખલા વગર મફત આયુષ્યમાન કાર્ડ આપવામાં આવ્યા છે અને જેથી તેઓ આરોગ્ય ખર્ચની ચિંતા વિના સારવાર મેળવી શકે. અભિયાન હેઠળ મહિલા આરોગ્ય તપાસ કેમ્પ, પોષણ જાગૃતિ શિબિર, રક્તચાપ અને ડાયાબિટીઝ સ્ક્રીનિંગ જેવી સુવિધાઓ, સેવાઓ પ્રદાન કરાશે.
જિલ્લા આરોગ્ય અધિકારીઓએ જણાવ્યું કે આગામી સમયમાં ગામડાઓ સુધી આરોગ્ય સેવાઓ પહોંચાડવા માટે ખાસ યોજનાઓ અમલમાં મુકાશે. કાર્યક્રમના અંતે નાણામંત્રીએ સૌને સંકલ્પ અપાવ્યો કે રાજ્યમાં કોઈ પણ મહિલા આરોગ્ય સેવાઓથી વંચિત ન રહે એ માટે સામૂહિક પ્રયાસો થવા જોઈએ.